જય જવાન, જય કિસાન. આજે તારીખ 14-7-2025 હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલ આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3300થી લઈને 3790 રૂપિયા. આવક નોંધાઈ છે 578 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1782 રૂપિયા. આવક નોંધાઈ છે 2672 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 505થી લઈને 518 રૂપિયા. આવક નોંધાઈ છે 998 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1100થી લઈને 1980 રૂપિયા. આવક નોંધાઈ છે 12,380 મણની. કાળા તલનો બજાર ભાવ રહ્યો છે 1330થી લઈને 3240 રૂપિયા. આવક નોંધાઈ છે 164 મણની. મગનો બજાર ભાવ રહ્યો છે 1414થી લઈને 1445 રૂપિયા. આવક નોંધાઈ છે 90 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1338થી લઈને 1427 રૂપિયા. આવક નોંધાઈ છે 152 મણની. બાજરોનો બજાર ભાવ રહ્યો છે 302થી લઈને 375 રૂપિયા. આવક નોંધાઈ છે 249 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 980થી લઈને 1444 રૂપિયા. આવક નોંધાઈ છે 816 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 750થી લઈને 1104 રૂપિયા. આવક નોંધાઈ છે 245 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 600થી લઈને 1065 રૂપિયા. આવક નોંધાઈ છે 1960 મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે 750થી લઈને 1335 રૂપિયા. આવક નોંધાઈ છે 180 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 964થી લઈને 970 રૂપિયા. આવક નોંધાઈ છે 94 મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે 742થી લઈને 989 રૂપિયા. આવક નોંધાઈ છે 311 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ 14-7-2025ના બજાર ભાવ અને આ બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂતો માટે મહત્ત્વની સૂચના છે કે કાલે આવેલ તલની હરાજી પૂર્ણ થઈ નથી, માટે તલની આવક કાલે 15/5/2025ના મંગળવારે સાંજે 4 વાગ્યા પછી લેવામાં આવશે, જેની ખેડૂત મિત્રોએ નોંધ લેવી. સાથે જ નજર હળવદની ચેનલને જો ખેડૂતો હજી સુધી તમે લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં એ કરો, જેથી કરીને ખેતીવાડી તેમજ આજુબાજુમાં બનતી તમામ મોટી ઘટનાઓની અપડેટ આપના મોબાઈલ પર નિયમિત રીતે મળતી રહે. આભાર ખેડૂત મિત્રો.